જય માતાજી મિત્રો, આજે તો આપણે આવી ગયા છે માતાજીના મંદિરે દર્શન કરવા. આ છે અમારો ગેટ માતાજીનો, જોઈ શકો છો. અને મિત્રો, આ છે હોજ, જે ઝાડ પાવા માટે પાણીનો, ત્યાં પાણી પણ ચાલુ છે હાલ. અને પક્ષીઓને પાણી પીવા માટેનું બનાવેલું છે. સાંજ પડવા આવી છે મિત્રો, એટલે થોડું રિઝલ્ટ ઓછું આવશે, કારણ કે સાંજ પડી ગઈ છે. અને એની બાજુમાં અમારે એક બીજું મંદિર છે વિહતમાનું, ત્યાંનું પણ તમને દર્શન કરાવીશું. તો મિત્રો, આ રીતનું છે અમારે મંદિરની અંદર બગીચો અને આ બધું. તો તમે દર્શન પણ તમને કરાયા. અને આ છે કૃષ્ણ ભગવાનની મૂર્તિ, તમે જોઈ શકો છો, ખૂબ સારી છે મૂર્તિ ને બગીચો પણ મસ્ત છે. હા, લાઇટ મેં ચાલુ કરી પાછી. તો મિત્રો, આ રીતનું હતું અમારે મંદિરને બગીચો, તમને દર્શન કરાવ્યા બધાય. અને આ સાથે આપણે વ્લોગ પૂરો કરીશું. તો હવે મળીશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય, જય માતાજી.